જય mataji. તો આજે બુધવાર છે અને અમે જાય છીએ કોમલના માતાજીએ દર્શન કરવા માટે. એના માતાજીને મઢે જાય છે કોટડા સાંગાણી અને બધા ગાડીમાં બેસી ગયા છે. ધ્યાનુબેન થોડાક અત્યારે મૂડમાં નથી, કારણ કે આજ સવારે એને જવા નતો એટલે વહેલા ઉઠાડ્યા છે નીંદરમાંથી. એટલે જો નીંદર આવે છે હજી એને. નીની આવે છે.
જે જે કે તો
આપણે ક્યાં જાય છીએ ધ્યાનો? જે જે કરવા જવું છે?
બાબા.
મૂડમાં નથી.
એને આજ થોડુંક આમ મૂડ હજી નથી આવ્યો, કારણ કે આમ ઉઠાડી હતી નીંદરમાંથી, ઉઠતી નહોતી, પરાણે ઉઠાડી છે એટલે. અને આજ <laughs> બેબી મૂડમાં નથી.
બેબીને બોલમીટા પીવડાવે મૂડમાં આવે.
અને આજે બુધવાર છે એટલે ટ્રાફિક એ થોડોક છે રસ્તા ઉપર.
બરોબર છે.
પારસ ડ્રાઇવિંગ કરે છે ને આગળ થોડોક આગળ જાય એટલે કેતન ડ્રાઇવિંગ લઈ લેવાના છે.
હા, એટલે તડકો લાગે.
એને આવડી ગયું ડ્રાઇવિંગ કરતા.
નવા નિશાળિયા હે.
સવારે કોમલનો ફોન આવ્યો ને તો કેતી હતી કેતન હકારવાના છે, એટલે હું પૂછ્યું કે એને આવડે જ છે ને પાકી, તો બેસી અમે.
ના ના, લાઈફ હે એમ તો ઇન્સ્યોરન્સ.
જો આ ટ્રાફિક એ ઘણો છે, બુધવાર છે એટલે.
એ અંધારું થઈ ગયું છે, રાત થઈ ગઈ. ગુગુ.
અને ધ્યાનુને બધે ગુગુ જ દેખાશે. જો ક્યાં છે ગુગુ?
ગુગુ જોર્યું, ગુગુ
એ હોય તો દેખાય ને.
જઈ રહ્યા છે કે ગુગુ જોઈ રહ્યું, ગુગુ જોર્યું.
એને પણ ત્યાંથી ન દેખાય, તને દેખાય.
ગુગુ આટલા હે, આટલા હે, પાંચ છે, ફાઈવ કે તો ફાઈવ
આટલા. ધ્યાનુને જો કાઉન્ટિંગ આવડે છે.
ટુ ફાઈવ. કેટલા ઘૂઘા હતા? 5 1 2 કે તો 3.
5. વાહ. 1 2 બોલો તો ધ્યાનો.
ધ્યાનો દાદા ચા કેમ પીવે?
હવાર હવારમાં ચા ન પીવી.
સવારમાં ચા જ પીવાની હોય નહીં ધ્યાનું?
દાદા કેમ ચા પીવે?
સવારે આવ્યા તા દાદા લે.
તો સીએ સાહેબે ગાડી ચાર્જ લઈ લીધો છે હાથમાં. હવે જોઈએ હવે અમે કેટલી વારમાં ક્યારે પહોંચી, કારણ કે ગાડી અમારી
પોગી જ જાય એમાં ક્યારે પોગી.
10 મિનિટ મોડું થાય એમાં કે પહોંચી જાય.
હા પહોંચી જ છે. જોકે હવે એને આવડી ગઈ છે. કેટલા પર્સન્ટ આવડે પારસ કેતન ને ગાડી?
હમણાં ખબર જાય.
હમણાં ખબર. જોકે ફાવી ગઈ છે એને ગાડી. તો જોઈએ હવે આમાં કેવી રીતે આમ પહોંચી જાય કેટલી વારમાં એમ.
એન ગુરુજી બહુ સ્ટ્રીક છે આમ શીખવાડવા વાળા.
હા હા, સાચી વાત છે. પારસ થોડાક હે ને સ્ટ્રીક એટલે કેતન બીવો હો ને તમે.
ના ભીટા કાંઈ.
પથરાઈ જાય.
કાંઈ વાંધો નહીં, અમે પાછળ તમારી સાથે જ છીએ, તમ તાર don't worry હો.
હાકો એમ.
હાકો હાકો.
તારા છે ને એમ કે કેતનની ગાડી ત્રાસી જાય ત્રાસી જાય. કેતન મને ઘરે એમ કર્યા કે તાર ભાઈ મને એમ કે ત્રાસી જાય ત્રાસી જાય. મેં કીધું કે આપણને બરોબર આવે પણ ગાડીમાં ફોલ્ટ હોય ત્રાસી જ જાતી.
ના હો, અમારી ગાડી સરસ જ છે.
એવું ન હોય, એક તારી નજર થઈ જાય ને એટલે તમારી ગાડી વિચારે ચડી જાય મગજ.
ગાડી તમારી વિચાર કરે,
તો
એમાં એવું હોય, આયરો બીજા વિચાર હાલતા હોય ને.
એ ન હાલે ને, ગાડી હલાવવા ટાણે ન હાલે.
હા, કેતનને મનમાં ડર હોય એવું લાગે થોડો થોડો.
આમાં ભાઈ વિચાર વાળું કામ હોય.
અમાર ધ્યાનુબેન જો કેટલા શાંતિથી બેઠા હે આજ, નકર એને થોડીક વાર શાંતિ ન હોય ગાડીમાં.
તમે વિચારો તો ઉતરી જાય વાત.
નીંદર આવે છે દીકા તને? નીની આવે છે?
આવતો
છે ને નીની આવે છે, નકર તો એ શાંતિથી બેસે જ નહીં ગાડીમાં.
ગુડ નાઇટ કહી દે.
અત્યારે ગુડ નાઇટ ન હોય કા દીકા? હાય હોય, જય શ્રી કૃષ્ણ હોય, જય શ્રી કૃષ્ણ કર. હા હા.
બીજામાં લીધું, ત્રીજામાં
દાદા કેમ ચા પીવે?
ચોથામાં હાલે.
દાદા કેમ ચા પીવે?
હજી સવારના 9:30 થયા છે, પણ તડકો જો બહુ થઈ ગયો છે, ઉનાળો છે એટલે.
હું તો 2 વાગે આવ્યો એમ ને.
બે હવા
તાર મમ્મી કેવું મોટું કરે ધ્યાન?
હું 1:30 વાગે ઉઠ્યો. અરે 1:30,
પછી નાય ધોઈને
વૈસા કેવું મોટું કરે?
એમ કરે
3 વાગે
પાપા કેમ ખીજે?
કાલ 1:30 વાગે ઉઠો, 1 વાગે કામ.
એ
એ
બા કેમ છીક ખાય? હાજી. દાદા
ધ્યાનો ને જો નખરા બધાયની મિમિક્રી જ કરશે, બહુ નોટંકી થઈ ગઈ છે.
દાદા કેમ ચા પીવે? કે હું જે જે કરવા જાઉં કે.
હે જે જે વાલા કરવા છે ધ્યાનું. હજી નીંદર આવે છે દીકાને.
પાપડથી ક્યાં લગી આખી દેખ
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કમલના માતાજીના મંદિરે. જુઓ તમે, તડકો બહુ જ છે. જો કેવી મસ્ત રંગોળી કરેલી છે આગળ.
પગ બરસાય.
Mataji na vagha જો કેવા સરસ.
અહીંયા મંદિરે બીજા ભક્તો આવ્યા છે દર્શન કરવા જાય. માતાજીને જો વાઘા પહેરાવે છે આજ. mataji બહુ મસ્ત લાગે છે, સરસ મજાના શૃંગાર કર્યા છે માતાજીના. બહુ સરસ ડેકોરેશન કર્યું છે બેકગ્રાઉન્ડમાં. તો mataji નવા વાઘા પહેરાવી દીધા છે, મસ્ત બ્લુ કલરના, બહુ સરસ મજાના લાગે છે mataji. જો આજે
નોરતામાં બે વાર બનાવતા.
ધ્યાનુબેન જો બેસી ગયા છે ખોળામાં ફિયાના. ધ્યાનું જે જે કરો.
મારો ફોન ક્યાં?
હા એમ
જે હરખું કરી દે, જે જે કરી દે, જે જે
જે જે કરી દે. હા, એ
મને આપી દે.
ફિયાને જે જે કરાવો. હા,
સારું આવે એટલે.
મમ્માને કરાવો.
કે જે
થોડી સારી ક્યાં?
આઈ ગઈ આ કોથળી લઈ
બે. હે,
તું બે છે.
એને બેહવું એમ બેહવું.
બે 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 બે.
હા, આવું હો હમણાં. પ્રસાદી ચડાવી દે હાલ. ક્યાં પ્રસાદી?
આઈ ગઈ. હવે જે જે વાલાને પ્રસાદી દઈ દે. હાલો.
તો માતાજીના દર્શન કરી લીધા છે અમે, અને હવે થોડીક અહીંયા બી અમે જાણવા મળ્યું કે એક સરસ થોડીક વસ્તુ સારી મળે છે Shopping કરવા જેવી, તો Shopping કરવા જાય છીએ અત્યારે.
ક્યાં પાછા જવું હે? જો જો જો,
એ જોવે.
અને બહાર નીકળ્યા હોય Shopping ન કરીએ એવું તો ન જ બને, તો અમે જાય છીએ કારણ કે ઘરે જવાને થોડીક વાર છે, ટાઈમ છે, તો વિચાર્યું થોડીક Shopping કરતા જાય.
અહીંથી આવે જો પાછો તારી મમ્મી પાછો.
તો અમે Shopping કરીને ગાડીમાં બેસી ગયા છીએ અને અહીંયા બહુ સરસ મળે છે કોટડા સાંગાણીમાં નાઇટ ડ્રેસ અમે લીધા છે. એક જુનેદભાઈ કરીને એક શોપ છે, ત્યાં મસ્ત નાઇટ ડ્રેસ ને એવું બધું મળે છે. તમારે ચિલ્ડ્રન્સના કે લેડીઝના જેન્ટ્સના જોતા હોય તો બહુ સરસ અવેલેબલ છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળે છે. તો અમે ઘણી બધી Shopping ત્યાંથી કરી છે અને હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને ધ્યાનુબેનને જો ભૂખ લાગી છે તો નાળિયેર હાથમાં લઈ લીધું છે ખાવા માટે. હાય કરી દો કાના.
હાય. અને અમને ભૂખ લાગી છે, કારણ કે બપોરના 12 વાગી ગયા છે, તો ફટાફટ ઘરે જઈને જમવાનું છે.
કોણે કીધું?
વિડીયોને ગમે તો તમને Like કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવા બ્લોગમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય mataji.
જય શ્રી.